નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. તો આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી જે ભરતી પડવાની છે એમાં બે પોસ્ટ છે, આંગણવાડી કાર્યકર અને Aanganvadi Tedagar, જેમાં ફોર્મ ભરવાની અંદાજિત તારીખ છે 8/7/2025. ત્યારબાદ આપણે જોઈએ તો વયમર્યાદા, તો કે આપણને 18 વર્ષથી 32 વર્ષની ઉંમર વચ્ચે હોવી જોઈએ તો આપણે ફોર્મ ભરી શકીએ. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત, તો કે આંગણવાડી કાર્યકર માટે 12 પાસ હોવા જરૂરી છે અને Aanganvadi Tedagar માટે 10 પાસ હોવા જરૂરી છે. ત્યાર પછી આગળ કુલ જગ્યાઓ છે 9500 પ્લસ જગ્યાઓ છે, પરંતુ આપણે ફોર્મ ભરી શકશું આપણા ગામમાં સ્થાયી હોય જે જગ્યાએ રહેતા હોય ત્યાં, કારણ કે રહેઠાણનો દાખલો જોઈશે માટે. ત્યાર પછી જોઈએ આગળ આપણે તો કે પગાર ધોરણ. પગાર ધોરણમાં જે આંગણવાડી કાર્યકર છે એનો 10,000 પગાર અને Aanganvadi Tedagar એને 5500, એ રીતે પગાર ધોરણ નક્કી કરેલ છે. ત્યાર પછી આપણે જોઈએ ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો કે આધાર કાર્ડ, માર્કશીટ, મતલબ માર્કશીટમાં તમારે 10 કે 12 જેમાં ફોર્મ ભરવું હોય જે રીતે માગ્યું હોય એ રીતે. ત્યાર પછી જાતિનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, રહેઠાણનું પ્રમાણપત્ર અને સ્વઘોષણાપત્ર. હવે બાકીના ડોક્યુમેન્ટ તો આપણને મળી જશે, પરંતુ સ્વઘોષણાપત્ર ક્યાંથી લાવવું તો આપણે જોઈ લઈએ કે સ્વઘોષણાપત્રનો નમૂનો ક્યાંથી આપણે ડાઉનલોડ કરી શકશું. તો સૌપ્રથમ આપણે ગૂગલમાં EHRMS search કરી અને આ વેબસાઇટ ઉપર આવી જવાનું છે અને આપણે ફોર્મ બી આ જ વેબસાઇટ ઉપર ભરી શકશું. જો એમાં અરજીનું નામ, જાહેરાતનું નામ ને નંબર ને બધું બતાવે છે, અરજી કરો, બરાબર. તો તેઓ જ્યારે બી ભરતી પડશે ત્યારે અહીંયા શો કરશે. તો એની પહેલાં આપણે અત્યારે સ્વઘોષણાની વાત કરતા હતા, તો સ્વઘોષણાપત્ર મેળવવા માટે ઉપર આપણને જો હોમ કરીને એક ઓપ્શન દેખાય છે ત્યાં ક્લિક કરશું આપણે. ત્યાં ક્લિક કરશું એટલે કે આવો ઇન્ટરફેસ ખુલશે. ત્યાર પછી આપણે અહીંયા મેનુ ઉપર ક્લિક કરશું, જો આપણે 3 ડોટ દેખાય છે ત્યાં. ત્યાર પછી આપણને રિક્વાયરમેન્ટ્સ અને રિક્વાયરમેન્ટ્સની અંદર GR downloads કરીને આપણને એક ઓપ્શન મળે છે, ત્યાં આપણે ક્લિક કરશું. તો ત્યાં ક્લિક કર્યા પછી અહીંયા આપણને ઘણા ફોર્મ દેખાશે, એમાંથી બીજા નંબરનું કે આ તો કોઈ બી નંબર જોઈ લેજો તમે, સ્વઘોષણાપત્ર ગુજરાતીમાં લખેલું હશે એ નમૂના ઉપર આપણે સામે વ્યૂ દેખાય છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. જો વ્યૂ ઉપર ક્લિક કરશો તમે એટલે આપણને ત્યાંથી આખી પીડીએફ મળી જશે સ્વઘોષણાપત્રની, બરાબર. એ ફિલ કરી, ડાઉનલોડ કરી, પ્રિન્ટ કરી અને ફિલ કરી અને જ્યાં બી માગતું હોય આપણને અપલોડ માટે ત્યાં આપણે અપલોડ કરવાનું રહેશે. જે ડિટેલ હમણાં જ સુધીમાં આવેલી છે એ ડિટેલ મેં તમને આપી દીધી છે, છતાં એકવાર જો ભરતી પડે છે અને ત્યારે આપણે જોઈ લઈશું ફરી અને કંઈ નવા જૂનું હશે તો આપણે પ્રોવાઈડ કરશું.